બ્લેક એન્ડ વન એકેડમીના ખેલાડીઓએ Gujarat સ્ટેટ બેડમિન્ટન ચેમ્પિયનશિપ 2025માં આકર્ષક જીત નોંધાવી છે, જ્યાં બિલકુલ વડોદરામાં યોજાયેલી Yonex Sunrise Gujarat State Badminton Championship 2025માં બ્લેક એન્ડ વન બેડમિન્ટન એકેડમીના ખેલાડીઓએ કર્યું છે શાનદાર પ્રદર્શન. આ સાથે સાથે કુલ 14 મેડલ હાંસલ કર્યા છે. અન્વી પટેલે અંડર 15 સિંગલ્સ અને ડબલ્સમાં ગોલ્ડ જીત્યા છે, જ્યારે સિદ્ધાંત સિંહે અંડર 19 ડબલ્સમાં ગોલ્ડ સહિત ત્રણ મેડલ્સ મેળવ્યા છે. અન્ય ખેલાડીઓએ પણ અનેક બ્રોન્ઝ મેડલ્સ જીતી એકેડમીનું ગૌરવ વધાર્યું છે. કોચ સમીર અબ્બાસી અને રોમિત ડોડેજા સહિતની ટીમ મહેનત અને માતા પિતાનું સમર્થન સફળતાનું મંત્ર બન્યું છે. એમડી જીતેન્દ્ર યાદવે જણાવ્યું કે યુવાનોના વિકાસ માટે ખાસ સન્માન સમારંભ યોજાશે અને આ ખેલાડીઓ નેશનલ ચેમ્પિયનશિપમાં ગુજરાતનું પ્રતિનિધિત્વ કરશે.
Gujarat સ્ટેટ બેડમિન્ટન એસોસિએશનની એક સ્ટેટ લેવલની ટુર્નામેન્ટ વડોદરા ખાતે યોજાઈ હતી, જે ટુર્નામેન્ટમાં અમારા બ્લેક એન્ડ વન બેડમિન્ટન એકેડમીના સાત છોકરાઓએ મેડલ હાસિલ કર્યા છે, જે બહુ જ પ્રાઉડની વાત છે. આખા ગુજરાતથી ત્યાં પ્લેયર આવ્યા હતા રમવા માટે અને એમાંથી અમારી એકેડમીમાંના સાત છોકરાઓએ મેડલ હાસિલ કર્યા છે, જેમાં ખાસ કરીને અમારા જે કોચિસ છે, જે સિનિયર કોચ છે સમીર અબ્બાસી, રોમિત ડોડેજા, એમની જે પ્રેક્ટિસ કરવાની જે પેટર્ન્સ છે, અહીંયા જે કોચિંગ આપવામાં આવી છે, જેના લીધે આજે આ છોકરાઓ આ લેવલ ઉપર પહોંચ્યા છે. અને આ છોકરાઓને અમે લોકો એ પ્રકારની કોચિંગ આપી રહ્યા છે કે આવનારા સમયમાં જે અમદાવાદમાં ઓલિમ્પિક યોજાવાની જે સંભાવના છે 2036માં, એમાં પણ આપણા અમદાવાદના છોકરાઓ મેડલ લાવે એ પ્રકારનું અમે લોકો અત્યારથી તૈયારી કરી રહ્યા છે. જેના માટે આવી અલગ અલગ ટુર્નામેન્ટ્સ છે, જેમાં અમારા એકેડમીના છોકરાઓ ભાગ લઈ રહ્યા છે અને હવે એ નેશનલમાં ઇન્ડિયામાં gujarat સ્ટેટને પણ રિપ્રેઝેન્ટ કરશે. આમાંથી અગાઉ ઘણા બધા છોકરાઓ જે અમારા છે એ અગાઉ પણ રિપ્રેઝેન્ટ કરી આવ્યા છે, પણ હવે આ વખતે એવું લાગે છે કે નેશનલમાં એટલે ઇન્ડિયા લેવલ ઉપર પણ આ લોકો મેડલ લાવશે, એ પ્રકારની તૈયારી અમારી થઈ રહી છે.